નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, લોકનાથ ટ્રસ્ટ જે રખિયાલ સંચાલિત મિત્રો, જે બક્ષીપંચ કન્યા છાત્રાલય જે ગાંધીનગર માટે મિત્રો વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, સંસ્થા સંચાલિત બક્ષીપંચ કન્યા છાત્રાલય ગાંધીનગર માટે જે નિયામક સાહેબ શ્રી વિકસિત જાતિ ગાંધીનગરના જે એનઓસી ક્રમાંક અહીંયા આપેલું છે મિત્રો, 1279/2024-25, તારીખ 28/6/2024ના અનુસંધાને જે એનઓસી મળેલું છે, જેના અનુસંધાને મિત્રો અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. જગ્યા વિશેની માહિતી મેળવીએ મિત્રો, તો ગૃહમાતા માટેની એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો એસએસસી ધોરણ 12 પાસ અથવા તો ગ્રેજ્યુએટ થયેલા હોય તો ઉમેદવારો, બક્ષીપંચના જે ઉમેદવારો છે તે અરજી કરી શકશે. રસોઈયા માટેની એક જગ્યા છે મિત્રો, ધોરણ 7 પાસ બક્ષીપંચ ઉમેદવારો તેમજ ચોકીદાર માટેની એક જગ્યા છે મિત્રો, ધોરણ 7 પાસ બક્ષીપંચ માટે. પગાર ધોરણ છે તે મિત્રો સરકારશ્રીના નિયમ મુજબ મળવાપાત્ર થશે. તેમજ દિન 7માં મિત્રો નીચેના સરનામે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, 18/9/2024ના રોજ આજે ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, છાત્રાલય બક્ષીપંચ કન્યા છાત્રાલય અંતર્ગત ગાંધીનગર અંતર્ગત. તમે જોઈ શકો છો મિત્રો, જે અરજી કરવા માટેનું સરનામું તમે નોંધી લેશો: મંત્રી શ્રી લોકનાથ ટ્રસ્ટ, રખિયાલ, મોડાસા રોડ, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર. પિનકોડ છે 382315 પર તમારે જાહેરાતના 7 દિવસની અંદર મિત્રો અરજી કરવાની રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, જે બક્ષીપંચ કન્યા છાત્રાલય અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો, વિવિધ જગ્યાઓ માટે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, છાત્રાલયમાં ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો આદિવાસી વિકાસ મંડળ ધરમપુર સંચાલિત નીચે જણાવેલ છાત્રાલયમાં ખાલી પડેલ જગ્યા માટે ફિક્સ પગારથી ભરતી કરવાની હોય તો લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચે જણાવેલ સ્થળે અને સમયે અસલ પ્રમાણપત્ર તેમજ તેની પ્રમાણિત નકલ સાથે સ્વખર્ચે સમયસર હાજર રહેવા માટે જણાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, છાત્રાલયનું નામ છે મિત્રો ઉચ્ચતર માધ્યમિક કુમાર છાત્રાલય, જે ધરમપુર ખાતે આવેલી છે મિત્રો, જેમાં રસોઈયા માટેની એક જગ્યા છે. કેટેગરી એસટી માટે લાયકાત ધોરણ 7 પાસ, ફિક્સ પગાર અંતર્ગત મિત્રો આ ભરતી જાહેરાત છે મિત્રો. 6000 રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર થઈ શકે છે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ તમે નોંધી લેશો મિત્રો, ઉચ્ચતર માધ્યમિક કુમાર છાત્રાલય, ધરમપુર, કાનુ રબરડાવાડી ફળિયા, કોરોસિન ડેપોની પાછળ. તમે જોઈ શકો છો, તારીખ 19/9/2024ના રોજ આ ભરતી માટેની જે ઇન્ટરવ્યૂ છે મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. સમય 11 વાગે. શ્રી મદદનીશ કમિશનર કચેરી વલસાડ તરફથી જે એનઓસી જે પત્ર ક્રમાંક મળેલો છે મિત્રો 30/8/2024 અંતર્ગત, જેના અંતર્ગત મિત્રો અહીંયા ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. તો તમે જોઈ શકો છો મિત્રો, કુમાર છાત્રાલય ધરમપુર અંતર્ગત મિત્રો આ ભરતી માટેની જાહેરાત છે રસોઈયા માટેની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.